નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. દાંતા ત્રિશુળીયા ઘાટ અકસ્માત, જિલ્લા કલેક્ટર શ્રી સિવિલ હોસ્પિટલની મુલાકાત લઈને ઘાયલ મુસાફરોના ખબર અંતર લીધા. ઘાયલ મુસાફરોની સ્થિતિ સ્ટેબલ, સઘન સારવાર અર્થે આરોગ્યની ટીમ ખડે પગે. કલેક્ટર શ્રી મિહિર પટેલ. બનાસકાંઠા સ્થિત દાંતા ત્રિશુળિયા ઘાટ ખાતે સવારે બસમાં ભયંકર અકસ્માત સર્જાયો. નડિયાદ, કઠલાલ અને આજુબાજુના વિસ્તારમાં 60થી વધુ મુસાફરો અંબાજીના દર્શન કરીને પરત ફરતા બસ પલટી ખાતા અકસ્માત થયો હતો. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી અને વહીવટી તંત્ર દ્વારા ત્વરિત સમય સૂચકતા દાખવીને તમામ ઘાયલ મુસાફરોને દાંતા રેફરલ હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર અપાઈ, જ્યારે 52 જેટલા ઘાયલ મુસાફરોને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે ખસેડાયા. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાએ દાંતા સ્થિત ત્રિશુળા ઘાટના અકસ્માત સ્થળ વિઝિટ લીધી અને જે બાદ તેઓએ સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે ગંભીર રીતે ઘાયલ થયેલા મુસાફરોની મુલાકાત લીધી. જિલ્લા કલેક્ટરશ્રીએ સિવિલ હોસ્પિટલની મુલાકાત લઈને ગંભીર અકસ્માત બાબતે સમગ્ર સ્થિતિનો તાગ મેળવ્યો. તેમણે ઘાયલ લોકોને રૂબરૂ મળીને તેમના ખબર અંતર પૂછ્યા તકે જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે ઘાયલ મુસાફરોની સ્થિતિ અત્યારે સ્ટેબલ છે અને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ઘાયલોને સઘન સારવાર અર્થે આરોગ્યની ટીમ ખડે પગે છે. અકસ્માતમાં બે પુરુષ અને એક બાળક, કુલ મળીને ત્રણ લોકોનું નિધન થયું છે. અકસ્માત અંગે પોલીસ તપાસ ચાલી રહી છે. રિપોર્ટર નયનાબેન પરમાર, News7India, Palanpur, Banaskantha.